હળવદ શહેરમાં વ્યાજ વટાવમાં સંડોવાયેલ બટુક કાંકરેચા દ્વારા કબજો કરાયેલ જમીન પરનું દબાણ હટાવાયું. હળવદ શહેરમાં અસામાજિક તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. તાજેતરમાં વ્યાજ વટાવવા સંડોવાયેલ બટુક કાંકરિયા દ્વારા કબજા કરાયેલી છસો ઓગણસિત્તેર ચોરસ મીટર જમીન પરનું દબાણ હટાવવામાં આવ્યું છે. આ કાર્યવાહીથી શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો લાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ઉપરાંત મારામારી અને લૂંટના ગુનામાં સંડોવાયેલ આરોપી રાજેન્દ્રસિંહ લીંબુલા સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે, જેમણે ચાર હજાર છેતાલીસ ચોરસ મીટર સરકારી જમીન પર કબજો કર્યો હતો, જે હવે ખાલી કરાવવામાં આવ્યો છે. આ પગલાઓથી સરકારી સંપત્તિ પરના ગેરકાયદેસર કબજાઓને દૂર કરીને ન્યાયની સ્થાપના કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. શહેરના અસામાજિક તત્વો સામેની આ કાર્યવાહીથી સ્થાનિક પ્રજાજનોમાં સકારાત્મક પ્રતિસાદ જોવા મળ્યો છે. તેમને આશા છે કે આવી કાર્યવાહીથી ભવિષ્યમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં ઘટાડો આવશે અને શહેરમાં શાંતિ અને સુરક્ષા વધશે. કાયદા અને વ્યવસ્થાની જાળવણી માટે સ્થાનિક પ્રશાસન દ્વારા આ પ્રકારની કાર્યવાહી આવશ્યક છે. અસામાજિક તત્વો સામે પગલાં લેવા તેઓને સંકેત મળે છે કે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સહન કરવામાં નહીં આવે. આથી હળવદ શહેરમાં કાયદાનું શાસન મજબૂત બનશે અને નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થશે.
આજરોજ હળવદ મુકામે હળવદ પોલીસ દ્વારા રેવન્યુ તંત્રની મદદ લઈને જે સો કલાકમાં લિસ્ટ બનાવવામાં આવેલું હતું ગુનેગારોનું, એ ગુનેગારોની ગુનેગારી પ્રવૃત્તિ ઉપર અંકુશ આવે તે સારું તેમના દ્વારા જે ગેરકાયદે કૃત્યો કરવામાં આવ્યા છે તે દૂર કરવાનું કામ ચાલી રહ્યું છે. અહીંયા હાલ દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે, જેમાં સરકારી જમીન કે જે એક કરોડ આસપાસની ગણી શકાય એવી જમીન ઉપર દબાણ છે, એવા આરોપીનું અત્યારે દબાણ ખોલવામાં આવી રહ્યું છે. અહીંયા હળવદ પોલીસે છેલ્લા પંદર દિવસની અંદર કામગીરી કરતા કુલ દસ ડિમોલિશન કરીને અલગ અલગ જગ્યાઓ ખુલ્લી કરાવેલ છે અને ત્રણમાં હજી સંકલન કાર્યવાહી ચાલુમાં છે. અને આ જે જગ્યા છે એમાં આજની જે જગ્યા ખાલી થઈ રહી છે એ એક કરોડ ઉપરની જગ્યા છે. પીજીવીસીએલ દ્વારા અલગ અલગ આઠ કેસ કરવામાં આવ્યા જે ગેરકાયદે વીજ કનેક્શન મેળવવામાં આવેલા હતા, જેમાં અગિયાર લાખ પંચાણું હજારનો દંડ કરવામાં આવ્યો છે અને પ્રોહિબિશનના પણ બે કેસ કરવામાં આવ્યા છે. આમ જે ગુનેગારોનું લિસ્ટ બનવામાં પામેલ છે હળવદ પોલીસ સ્ટેશનમાં, તેની ઉપર કાર્યવાહી કરી અને ભવિષ્યમાં ગુના ન આચરે તે માટેની આ એક દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવી રહેલ છે.